પોરબંદરની આરટીઓ કચેરી ખાતે એક બેઠક યોજાઈ હતી, જેમાં આરટીઓના અધિકારીઓ દ્વારા શાળાના સંચાલકોને વિદ્યાર્થીઓની સલામતી માટે માર્ગદર્શન અને સૂચન આપવામાં આવ્યું હતું. porbandar નજીકના દેગામ પાસે આવેલ આરટીઓ કચેરી ખાતે આરટીઓ, porbandar જિલ્લા ટ્રાફિક પોલીસ અને જિલ્લા શિક્ષણાધિકારી કચેરીના સંયુક્ત ઉપક્રમે યોજેલી આ બેઠકમાં શાળાએથી બાળકોને લાવવા લઈ જવામાં ઉપયોગમાં લેવાતા સ્કૂલ બસ, વાન અને રિક્ષા સહિતના વાહનોમાં સલામતી અંગે સૂચનાઓ આપવામાં આવ્યા હતા અને વાહનોમાં કોઈ ડોક્યુમેન્ટ ઘટતા હોય તો વેકેશન પૂર્ણ થાય તે પહેલા કાર્યવાહી પૂર્ણ કરવા સૂચન કર્યું હતું. તેમજ વાહનોની ક્ષમતા પ્રમાણે બાળકોને બેસાડવા અને વાહનોમાં પ્રાથમિક સારવાર પેટી તથા અગ્નિશામક સાધનો રાખવા ફરજિયાત સૂચન કર્યું હતું. વેકેશન પૂર્ણ થયા બાદ porbandar જિલ્લા પોલીસ અને આરટીઓનું સંયુક્ત ચેકિંગ હાથ ધરવામાં આવશે, ત્યારે નિયમોનો ભંગ થતો હશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી તાકીદ કરી હતી. આ બેઠકમાં આરટીઓ અધિકારી કેજી જાડેજા, એનજી લકુમ, પીજી સોલંકી, જે આર હડિયા તેમજ જિલ્લા શિક્ષણ અધિકારી વિનોદ પરમાર, તાલુકા શિક્ષણ અધિકારી વેજાભાઈ કોળિયાતર તથા ટ્રાફિક શાખાના પીઆઈ કેબી ચૌહાણ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.